ભાઈ શાંતિ છે.
એવું છે ને?
હા.
આમ શું કામ ધંધો કરો છો બીજું?
ગંગારામમાં ખેતીનું કામ કરીને બે લાયા છે.
એવું?
એવું છે એમ?
હા.
એટલે સોનું સોનું બીડી પીએ છે તું લાગે.
ઈ ચાર તો
ના ના, માચી છે.
માચી તો બીડી પીવા જ લાવ્યો છે ને તું.
તું બીડી પીવા જ લાવ્યો છે ને યાર?
ના ના, અગરબત્તી કરું.
ગોડા ગોગાના મંદિર હમું હાચું તો બોલ બોલ.
હા હા હા, બોલ.
ના ના, અગરબત્તી કરું છું હું તો.
શું અગરબત્તી કરે છે?
અગરબત્તી.
અગરબત્તી તો દેખાતી નહીં છે મંદિરમાં.
હા,
હવે કરવાની છે.
ચાણે.
અગરબત્તી શું કરે તું બુડા?
હા, રમેશ આવો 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 આવો.
આ શાની મીટિંગ જમાઈ હ?
આ બધા ભાઈબંધો અમે બેઠા છે.
એટલે બેઠા છીએ મંદિર આગળ.
મીટિંગ તમે બેઠા છો?
હવે
હા, બધા બેઠા
હા,
બે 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 બે.
છે અત્યારે તો. બેહો બેહો.
શું ચાલે કો?
બસ.
પૈસા હવે ઘેર આયા હતા
હા
હા,
ત્યાં વાળી મીટિંગ ચાલુ હતી ત્યાં.
હા હા, ભલે આવે.
ના ભલે ભલે આયા, ભલે આયા, ભલે આયા.
અને કોમ ધંધા તો ધીમે ધીમે આ ચાલે. અને એક ભાઈ તો દોઢ પાકેલો જ છે, એ
હા
ઓ
તો શીખર શું કરતો હશે ખબર નહીં હોય હજી તો
હા,
હા હા, ના ના, બરાબર.
જઈએ તા ખબર પડે.
બરોબર. તમાર ભાઈ મોટ ભત્રીજો
પેલો પોણો.
ભત્રીજો,
ભત્રીજો. હા હા
નાનો છે એમ?
હા નાનો, એ તો કોમ કરવું જ કરે, નકર ના એ કર, નક્કી વગરનું જ છે.
એવું છે એમ?
હા હા
એ જઈએ તા ખબર પડે, નકર મારો જે હુઈ રહ્યો હોય આ તો
હા, એ વાત એ સાચી.
હા
બપોરે 12-12 વાગ્યા સુધી હુઈ રહ્યો.
હા, તો એટલે તો દાદર કાલે કર્મ.
હા, તાન
એવો આરસો છે પાક્યો ને મારો હારો કોમે નહીં કરતો.
રાતે રખડતા હશે લાગે.
હા હા, રાતે આખી રાત જાગતા હશે ને?
અને હાવણે હાવણે પંજાટું રોજ.
ઓહો હો.
એવું છે?
તોય મારો જે 12 વાગ્યા સુધી હુઈ રહ્યો.
એટલે ના મરાય ભલા આદમી મરાતા હશે.
ઓહો, ના મારા એની પણ ફોન લાઈન જાવડીને સમજાવાય આપણે.
આ તો
હા, ના મરાય.
મારા એની.
11-12 વાગ્યા.
હવે શિખર કેટલા વાગે? હું તો 11-12 વાગે આવ્યો, હું ખેતરમાંથી હજી શિખર હુઈ રહ્યો હ, કશીક શું કરતો ઘેર જવું તા ખબર પડે. અભી હાલ ઘેરથી જ આવ્યો પણ જોવા નતો રહ્યો
હા,
હમ
પણ તમે જોઈ બોઈને ઉઠાડો એને
હમ.
હું.
કે હવે 12 વાગ્યા, ઉઠો ઉઠો કે.
ઓય
ખેતરનું કામ કરવા પડે.
અને કોમે કેટલું પડ્યું હ.
ખેતરનું.
દારદાર ઉઠો.
હા, થોડામાં આમ તો સમજાવવાના.
હા, તમે બેહો હો.
હા
હમ,
અને પેલા કહો જો હુઈ રહ્યો ને તો બે ત્રણ આવતો આવો.
હા હા હા.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં. હવે.
હવે બાકી પણ એક અમારા કોમ તો દેનો કરતો નહીં ભત્રીજો, પણ હવે હા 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 તો મારો જે હજી હુઈ રહ્યો હ. ઓ આના તો આલવી તો પડશે જ. અમારે જે હોતો નહીં અને મારો હરો ત્યાંમાં ધંધો કરતો નહીં, ધંધો કેટલા દાડાથી ધંધો નહીં કરતો. આ ખેતરમાં કોમ કેટલું પડ્યું હે?
અલ્યા દોહના ઊંઘવા દે નહીં યાર.
એટલે આ કોમ કોણ કરશે તારા વગર?
મારો બાપ નહીં મારતો તું મને મારે.
એટલે મારવો પડે, કોમ કરવું પડે.
જા જા ઓમ હેન
હવે તું ચા બા પી ફટાફટ કોમે લાગી જજે, નકર હાવણો જોયો હે?
નકું કર લે.
બે ત્રણ હાલ દે બીજી એ.
કાકો થવું એટલે બોલતો નહીં એટલે
તું ફટાફટ તૈયાર થાય, હું આવું અને ફટાફટ કોમ કરી દેજે.
આઈ જા તો આની દવા મારા કમી પણ છે એમાં.
બોલો ભત્રીજા.
હા, કેવું છે ક્યાં?
બસ સારું સારું. તમારે?
બસ અત્યારે તો ઠીક ઠાક છે.
હા હા, બોલો બોલો.
બરાબર.
હા
મારા કાકા એમ કહેતા હતા તમને
હા હા, શું કહેતા હતા?
કે ગંગારામના તો હે ને મેં લેબડે બોધીને માર્યા હતા, બરાબર?
હા હા, પછી બીજું શું કહેતા હતા?
લેબડે બોધીને માર્યા, નાસ્તા નતું આવડ્યું એમને તો એવું કહેતા હતા.
આવું કહેતા હતા? એવું છે? મને તો ખબર નહીં આવી આવી મારી પાછળ વાત ઉડાડે છે આવી તો.
અને તમને ખબર નહીં, એ તો લેબડે બોધીને માર્યા અને તમને તો લાલ લાલ ઝોંબો પાન્યો અને હેડીએ તમે નતા હકતા એવું કહેતા હતા મારા કાકા.
હા હા, એવું કહેતા હતા? તો આજ હાજે હમણાં ભેળા થશે ને ક્યાં થશે?
તાન એ તમારે જોવાનું, મારે નહીં જોવાનું, બરાબર? જે કરવું હોય કાકાને તમે કરજો.
હા, એ તો વાંધો નહીં, તમારે કાકાને મારે ભેળું થવું જ પડશે. આવો ભાઈબંધ છે, ખાસ ભાઈબંધ છે, મારી જ આવી ઉડાડવાની વાતો કરી છે.
મારે કોઈ એ તો તમારે જોવાનું, તમારા ખાસ ભાઈ બનશે, મારે શું લેવા દેવા?
ના, એ તારી વાત બરાબર છે, પણ મારે કહેવાનું કે મારે સમજાવવા પડે ને મારા ભાઈબંધને કે આવી ગામમાં વાતો આવી કરવાની હોય.
હા તે સમજાવજો, તમારે જે કહેવું કહેજો ને મારજો ને ઝૂરજો ને જે કરવું એ કરજો, મારે કોઈ લેવા દેવા નહીં.
હા
જો અને પુના ક્યાં જઈને આવ્યો?
હા બોલો કન્યા. બસ આ મકા ખેતરમાં જતો.
તમે તો બરોબરની નાલ કરાવી છે ને.
શું હાલ કરાય છે?
મારા કાકા ગંગારામ બેંક કહેતા હતા.
કયો તમારો કાકો?
મારા કાકા રમેશ કાકા.
હીરા હતા એમ?
ઓવે તે તો કે પુણ્યા તમે બરોબરનો ઝુર્યો અને ઊભા ખેતરમાં નહવાર્યો અને પછી કે તો પડતો પડતો નાહ્યો.
ના હોય.
અને તો એવું કહેતા હતા કે જાણા થઈ ગયા હતા પુણ્યાન તો.
ઓહો, તો ગંગારામની ઘઈ કાઢવી પડશે તાન તો.
હે એ તો મારું જોવાનું, તારે જોવાનું.
હા, તો તારો કાકો એવો
એ તારો મારો કાકો તારો ભાઈ બનશે તો તારે જોવાનું, મારે શું લેવા દેવા?
વગર મારે? હા, તો કોમ કરી કરીને કોઈ કપડો ફાડ્યો તો મને એવું લાગે છે.
તું તો કોમ બહુ કરી, મને તો ખબર હોય કે ના હોય, પણ મારા કાકા હે ને એરા એ તને આવું કે તો તને થોડી આમ
હા, દસ તો ચડી છે. હા હા
હે એ બધું તારા હે ને મારા કાકા મળે એટલે કહેજે.
હા હા, ગંગારામની બે નહીં કઈ કાઢું.
અને ગંગારામ તો તને ચું ચું કહેતા હતા. ગંગારામ તો હું કે ખબર હે?
તારા કાકાને ખાલી આવા દે,
ગંગારામ હું કે, ગંગારામ એમ કહેતા હતા કે વાંકો પાડી ધોકે ધોકે માર્યો.
એને મારું, એને ધોકે ને ધોકે તો. હા
હા તો પછી પૂછી જોજે.
હા હા, પૂછી જો. હા, એને.
હા, બસ રામ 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 રામ.
ચમચા તે છે
આવો કનુભાઈ, શાંતિ?
શાંતિ તો સ, પણ મને એક દયા આવે
હા, સની ચમ મારી?
તમારી. મા કાકા ગંગાનો અને પેલો પૂનો, તે મારા કાકા તો એમ કહેતા હતા
હા હા, ઓહો હો, શું કહેતા હતા?
કે તેજસિંહને તો મેં એવા માર્યા એવા માર્યા ને તો જાણા થઈ ગયા, ધોતિયું લેવાય ના રહ્યા.
હાય હાય. ઓહો, હું તો આ ઉભો, આવો ના આવો.
અને પણ ધોતિયું બગાડ્યું.
ઓ મારા બેટા.
અને કે અમે અઠવાડિયા તો દવા કરાવી તો એમના મેન ના પડ્યો, એવા ઝાડા થઈ ગયા.
હા,
અને તે સિંગ ગંગારામ હું કે અને પેલો પુણ્ય હું કે, અમે બેને બે પગ પકડીને અને પોણા કરીને અને પછી ગહેન ગહેન કર્યા.
હશે ભાઈ. હા, શું કે? શું કે? હા હા, ભેગા થવા દે, એમની વાત છે પણ.
અને પેલા હા ને મારા કાકા એમને બૈરા તમારા ફાળ્યા અને એવા બૈરા ફાળ્યા તે તમે તો ઊભા ખેતરમાં ના હતા.
હા હા, ઓ સાચું કઈ છે તું? ના ભાઈ.
આવું મારા કાકા કહેતા હતા.
હા,
તમારા ભાઈબંધ આવા
પકડવા પડશે એમને બધાને મારે.
તો તમારે જોવાનું, મારે શું લેવા દેવા? તમે જાણો, મારો કાકો જાણો.
અરે પણ હમણાં પકડી લાવો એમને.
આવી ભાઈબંધી તો હોતી હશે. જોરી રહીને બૂચ મારે
ના હોય હોત તો.
કાકાની અને એમના ભાઈબંધોની બરોબરનો બૂચ માર્યો. હો મારા હારા બાકી બૂચ વાગવા દ્યો.
આ પુણ્ય તો મારે બેટે આખા ગામમાં મારી વાતો કરી લાગી છે. આમ માર્યા છે ને આમ માર્યા છે. પેલા તે મારી વાતો કરી છે.
શું વાતો કરી મેં ગંગારામ?
તાર આ ગામમાં તો મારે આમ હેડે એવું રાખ્યું નથી ત્યાં તો.
તે નહીં રાખ્યું મારું ચાર દાડે ગોતું તને.
તે 4 દાડાથી હું પહોંચ્યો નથી. રાત ખબર નહીં પડતી તને?
એમ કે એમ તને નહીં ખબર થશે. બસ બસ, તને કોણે કીધું તું?
તો કરી આપણે કન્યા પાસે જવું પડશે હાથું થવા.
હા હા હે, હા હા, એની જોડે જઈએ હે.
વાત કોણે કરી? હા હા, આપણે હવે આટલેથી રાજીનામા, બરાબર છે?
આપણે બાગે તો મેળ નહીં આવે. હે હા હા, આટલે રાજીનામું. આપણે એવું ના ચાલે.
હા,
અલ્યા શોધું છું એ તો હમા મળે હવે આજ તો. આ પુના, અલ્યા તમે બે એવું કહેતા હતા કે મને ટોગા જાલીને ઢહડ્યો ને?
હા,
હા,
કોણે કીધું આ?
કોને કીધું? તમે કીધું.
અમે તો કોઈ નહીં બોલ્યા.
અરે અમને તો ખબર નથી ને, અમને તો કોઈ વાત,
બોલ્યા છો બોલ્યા. તમને કોને કીધું એ કહો મને. કોને કીધું એ કહો?
રમેશ
અમને તો ખબર નથી.
રમેશે કીધું.
હા,
તું એ તો ભેગો હતો, તું એ ભેગો હતો, તું હતો.
બા
બસ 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 બસ, હવે બસ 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 બસ, હવે મરી જાય મરી જાય, બસ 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 બસ
ના, આ તો મારી છોડજો મને, છોડજો. અરે છોડજો. ખોટી ખોટી વાતો કરે છે. હા,
બસ બસ બસ.
બા મને માર્યો છે બા.
વાતો કરે ખોટી ખોટી. હેડો તો ભેગા થવા જવું પડશે ને સાચું ખોટું કરવું પડશે.
હેડો હવે આપણે ના ભાઈ,
હાલથી હેડો રમેશ જોડે.
આ બધાને હળગાયું છે, આ બધાને હળગાયું છે.
હા હા,
પણ રમેશ પાસે જવું પડશે હવે આપણે.
હેડો તો. હા બેટા.
અલ્યા આ છે ને રમેશ તો.
અલ્યા રમલા, અલ્યા તમે વાતો ખોટી ખોટી કરી છે લ્યા.
ઓ સની
આ બધા આખા ગામમાં વાતો વાતો, વાતો તમ કરી.
મી તો વાતો કરી હા. આ મારો ફટાફટ વાહ
આમાં કરાવો, આમાં કરાવો.
આ મકા લાવો,
હેડ હેડ, પેલા
લઈ દો
આ મકા લાવો.
પડતરમાં હેડ હેડ.
હમણાં પડતરમાં લઈ લો, પડતરમાં લઈ લો.
ઓય,
આ
ખોટી ખોટી ગામમાં અમારે તો વાત જ કરી છે.
કેમ ખોટી ખોટી વાતો?
બધાનારો મારો હારો કન્યો જ છે શીખરા બધાને બધાડ્યા બધાને મારા હારા. હેડો કન્યાકાંડ, હેડો કન્યાકાંડ, મારો દેર હુઈ રહ્યો હોય આખો દાડો.
હેડો હેડો,
હેડો ફટાફટ કન્યાકાંડ,
વાતો કરો છો બધી વાતો.
હેડો તમને બતાવું.
હા જો આ હોચા, જો આ એને મારે નીરજ તો અહીંયા જ છે ને.
હેડો જશે.
ઓહો, આ ઊંઘ્યા જો ઊંઘ્યા.
આ જો આ હોચાઈ, આ જો આ કઈ કામ ધંધો છે જ નહીં.
અરે આ તમાર ભત્રીજો
હારો હા હારો, આ મારો મારો આ મારો હારો બધાના બધોય.
અલ્યા કૂટો કૂટો આખા ગામમાં વઢાડી વઢાડી કઈ રાશા જ નથી.
મારું
હે અલ્યા મારો હેર તો કૂટો
પણ હું થયું
બૂચ મારતા શીશા છે આખા.
બૂચ મારતો, મારતો શીખ્યા.
બસ જાઓ અહીંયા, બસ અમારી વાતો ઉડાડી છે.
હા, બૂટ જ મારતો ફરે છે.
ચારે ચારે વઢડાઈ વઢડાઈ મારી લાશ્યા છે.
થયું એમ કે મને
હા, નામ અમારું ખોટું ખોટું ચમ આલ્યું છે?
મેં હું કર્યું?
આ તમારા કાકાને પૂછી જુઓ.
પણ આ મારો કાકુ હે ને, હું રોજ ઊંઘ્યો હોય અને રોજ હારો નાઈ જાય
હા હા, પણ ખોટા ખોટા બૂચ તમે ચમ મારો છો?
હા
બૂચમાં.
હું આખો દાડી તો ચોરી વેણું હું, મારો હારો હુઈ રે 12-12 વાગ્યા સુધી. આ તો અમે હોય આખો દાડો વેણીએ.
હા, એ ચાર
બૂટ મારું.
પણ તમે મને ઊંઘવા નહીં જતા તો હું તમારો બૂચ મારવાનો જ છું ને.
અલ્યા હમણાં ઝાપટો હમણાં.
કામ ધંધો કરવો નહીં બસ.
કે હું તો આવું કરશે ને તો રોજ બૂચ મરાય કાકાને તો
સમજાવો, એ સમજાવો સમજાવો.
સમજાવો સમજાવો થોડા સમજાવો.
હવે તો મારી મારી તોડી નાખે.
ખંચેરો ખંચેરો આને તો
હા
રોજ બૂચ મરાય, રોજ માર ખવડાય.
ચોરી વેણવાની તો ચોરી કેવી થઈ ગઈ, ઘડી થઈ ગઈ અડધી તો.
ચાર
આ તો હું શું હા, અને હજુ તો આ પિક્ચર બાકી છે હજુ તો.
જો જો આરામ જો, હજી તો બાકી કે.
ખચરો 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 વાત ખચરો ખચરો હેરથા ખચરો.
તો હાલતા ફરો.
હજુ ટેલર છે, ટેલર
ટેલર
ટેલર ટેલર ટેલર કાઢો અહીંયા, ટેલર કાઢો અહીંયાનું, ટેલર કાઢો,
બાકી છે, પિક્ચર બાકી હજુ તો.
ચાલ બાકી
હા હા હા, હજી તો પિક્ચર બાકી.
ટેલર કાઢો અહીંયાનું.
નહીં બસ.
મને ઊંઘવા દ્યો.
ઉભા દો બેટીને બસ કન્યુ
આમાં મને હેરાન કરશો ને તો હું આવું કરે
હવે કોઈ દાડો નોમ ના લે, સમજી
હા, ન તો
બરાબર જ બરાબર જ
લેજો.
અમારું ખોટું ખોટું
પંચાયતો આજ
ખોટો ખોટો નામ ના
નામ ના લે.
તો
લે.
જન હલવાય. હું તો કોઈ નહીં કરે, હું તો
કામ કરવું પડશે
અલ્યા કોમની વાત
ઊંઘે.
હવે તો.
છોડો અને સમજાવો.
હા
હલવાની વાત કરે છે.
તું હવે હે ના ધંધા છોડી મેં ગોના અને કોણ ધંધો કરે બોય વેણાવજે,
આ તો બંકો ઊંઘવાનો
નકર તગડી મેલે
તો
બંકો બંકો
ઘર બહાર.
ચમ
નહીં ચાલે ઊંઘવાનું તો.
આ તો બંકો ઊંઘશે ફરશે બધું કરશે.
મારી તો ઊંઘવાની વાત કરો.
હા, જો તમે મને
આ કયો કામ કરશે?
બરાબર.
શાંતિથી ઊંઘવા દેશો ને તો હું હે ને કોમ ધંધો કરે બધું કરે,
એમનો કાકો મારે ને એટલે વધો ને આપણે મારવા દે.
હા
બરાબર
મારો ખંચેરો
હા, તમે તાર ખચરો, તમારું ખોટું ખોટું તમને મરાયા છે એને તો.
બધું કરે.
ખોટું ખોટું મારો તમ તાર.
મારો.
કેટલા દાડા ઊંઘી રહે તું? અહીં ચોરી છે નાની હતી તાની મોટી થઈ તો વેણવા કોદાળ આવ્યો?
ભૂખવાળી પરી અમો નામાં તો ઘરે.
મને ઊંઘ બહુ ચાલે
બિયારણ કર્યું
મારું કરી
વેણવા કોણ આવે?
તમે
હું સારો આખો દા તું ઊભી રહ્યો હો.
હાથ ભાગી જશે, મેં કીધું.
તો હું અહીં બેસતો ને હવે તો જજે.
હારું જય, પણ તમે મને હવે હેરાન ના કરતા, બરાબર?
હેડો આપણે.
હેડો હવે આપણે, આ તો કાકા ભત્રીજાને શું ચાલતું
બરાબર નો બૂટ માર્યો, ખંચેરો બરાબર નો.
તો તમે તમારા ઘેર પંચાયત કરવાના આ બંને ને તમારા બધા બૂટ મારે હું તો.
અહીંયાની હેડવા દો.
તે મારા તો બાપા બૈરા ઢીલા કરાયા. આ વખ બધું મારા કાકાનું જ છે, પણ આમાં શું કર્યું? દવા કરી તોય મેળ તો ના પડ્યો, મારા જ બૈરા ફાટ્યા. આવા કાકા હા ને, આવા કાકા જીવનમાં કોઈને ના મળે.
એટલે કન્યા, હવે કોમ બોમ કરવા આવવાનું હે તારા ખેતરમાં.
હું હા કોમ કરવા જોડી રહીને મને માર ખવડાવે તમે.
ના, હવે તારા કોઈ નહીં મારો, મુએ નહીં મારું. અને કોમ કરવાનું, ચોળી બોળી વેણવાની.
તમે કહેશો ને બધું હું કરે.
ના, હવે તને માર નહીં મળે. હવે તારે કોમ કરવાનું જો, કાલે ચોરી વેણવાની હે.
તમે મારા હારું રાખશો ને કાકા, તો તમારા પગ દબાઈ આલે.
ના ના, હવે તો તને સરસ રાખવામાં આવશે.
બરાબર, પણ મને હવા મૂંઘવા દેવાનો આખો દાડો હું મારા કોમથી હું
તાર મનથી ઉઠીને કોમ કરવાનું હવે.
મારી વાત સાંભળો કાકા, તમે મારું કામ હું શું કરતું હોય એ તમને ખબર ના હોય, બરાબર? રાતે હું શું કોમે જતો હોય એ તમને ખબર ના હોય, બરાબર? પણ હું મારા કોમથી હું સવારે મોડો ઉઠતો હોય, પણ તમે રોજ આવીને મારી પત્તર ફાર ફાર કરો તો પછી હું કરું કે તમારી દવા જ કરું ને.
હવે હે ને હું થાક્યો હું, હવે તું કોમ કરજે અને હું જઉં ઘેર.
અને હવે અડધાને મેઠું કોણ ભરશે?
એ તો હજી ભરાઈ જાહે.
હે?